નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prime Hindustan news channel. દાંતીવાડાના જાત ગામે ખેડૂતે રાસાયણિક ખાતર છોડીને કરી ઓર્ગેનિક ગાય આધારિત પ્રાકૃતિક સક્રિયની ખેતી. દાંતીવાડાના જાત ગામે ખેડૂત ગણપતભાઈ રાજગોરે પોતાના ખેતરમાં અનોખી રીતે એટલે કે આધુનિક યુગમાં પણ રાસાયણિક ખાતરો છોડીને ગાય આધારિત પ્રાકૃતિક રીતે સક્રિયની ખેતી કરીને આજુબાજુના ખેડૂતોને પ્રોત્સાહનરૂપ દાખલો બેસાડ્યો છે. પ્રાકૃતિક ખેતીના અનુભવી ભરતભાઈ રાજગોરની પ્રેરણા થકી પોતાના ખેતરમાં ઝીરો બજેટના ખર્ચે સક્રિયની ખેતી કરી છે. અને ખાસ મહત્ત્વની વાત કરીએ તો તેમના જણાવ્યા અનુસાર રાસાયણિક હાઇબ્રિડ બિયારણો દ્વારા તૈયાર થતા પાકને આરોગવાથી માણસમાં બીપી, કેન્સર, ડાયાબિટીસ જેવી બીમારીઓ વધતા પોતે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. તેમજ પ્રાકૃતિક ખેતીમાં ખર્ચ પણ થતો નથી, તેમજ પાક પણ સ્વાદિષ્ટ ઉપજે છે અને ભયંકર મોટી બીમારીઓથી પણ બચી શકાય છે. અહેવાલ સોમાજી વાઘેલા, દાંતીવાડા.